ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે અને દેશ રાજ્યના અન્ય ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં નવેમ્બર મહિનામાં બેવડી ઋતુનો અનુભવ થયો હતો. જો કે આગામી સમયમાં રાજ્યમાં માવઠા અને કાતિલ ઠંડીનો અનુભવ થઈ શકે છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર દીતવાહ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ભાગમાં જોવા મળી શકે છે, જ્યાં વાદળછાયું વાતાવરણ પણ સર્જાઈ શકે છે. જ્યારે ડિસેમ્બર મહિનાના પ્રારંભમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ માવઠું થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આખા ડિસેમ્બર મહિનાને લઈને ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને અંબાલાલ પટેલે જાણકારી આપી છે. કાતિલ ઠંડી અને માવઠાની તારીખો સાથે આગાહી કરી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દીતવાહ વાવાઝોડાની અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તમિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, પોંડિચેરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે તેની અસર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં થઈ શકે છે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગમાં થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં આ વાવાઝોડાના કારણે વાદળછાયું વાતાવરણ સર્જાવાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ચારથી આઠ ડિસેમ્બરમાં એક હળવો પશ્ચિમી ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે કંઈક અંશે તારીખ પાંચથી લઈને દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની પણ શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે અને રાજ્યના અન્ય ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેશે. વધુમાં અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બરના ગાળામાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની પણ સંભાવના છે, જેનું માવઠું વધુ તીવ્ર પણ હોઈ શકે છે. જોકે આ સમયગાળા દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનવાની અને અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે ગુજરાતમાં તારીખ અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન માવઠું પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
અંબાલાલ પટેલના મતે ઠંડીની વાત કરીએ તો વીસ ડિસેમ્બર આસપાસ દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની પણ શક્યતા છે, જેને પરિણામે બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો પ્રારંભ થશે અને તેનો વેગ વધશે. તારીખ સત્તર ડિસેમ્બર અને અગિયાર જાન્યુઆરી આસપાસ પણ શીત લહેરો અનુભવાશે, જે હાડ થીજવતી ઠંડીનો અહેસાસ કરાવશે. આમ અંબાલાલ પટેલ દ્વારા માવઠું અને ઠંડીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.